ਉੱਚੇ ਸਿੱਖਿਆ ਮੰਤਰੀ ਗੁਜਰਾਤ ਦੀ ਸਥਿਤੀ ਅੰਗੇ ਕਾਂਗਰਸ ਪ੍ਰਵਕਤਾ ਮਨੀਸ਼ ਦੋਸ਼ੀ ਨੂੰ ਨਿਵੇਦਨ ਉੱਚ ਸਿੱਖਿਆ ਮੰਤਰੀ ਗੁਜਰਾਤ ਨੇ ਸਿੱਧੇ ਅੰਗੇ ਕਾਂਗਰਸ ਪ੍ਰਵਕਤਾ ਮਨੀਸ਼ ਦੋਸ਼ੀ ਨੂੰ ਨਿਵੇਦਨ ਉੱਚ ਸਿੱਖਿਆ ਅੰਗੇ ਕਾਂਗਰਸ ਸਰਕਾਰ ਨਾਲ ਐਵਾਲ ਮਾ ਗੁਜਰਾਤ ਨਾਲ ਸਿੱਖਿਆ ਨੀ ਖੁਲੀ ਪੋਲ ਕੇਂਦਰ ਸਰਕਾਰ ਨਾਲ ਹਾਇਰ ਐਜੂਕੇਸ਼ਨ ਅੰਗੇ ਨਾਲ ਰਿਪੋਰਟ ਮਾ ਗੁਜਰਾਤ 18 ਮਾ ਕਰਵਾਂਗੇ ਗੁਜਰਾਤ ਮਾ ਤੁਰਨ ਪਾਰ ਬਾਤ 76% ਵਿਦਿਆਰਥੀਓ ਅਭਿਆਸ ਛੋੜੇ ਤੇ ਦੁਖਤ ਗੁਜਰਾਤ ਮਾ ਉੱਚ ਸਿੱਖਿਆ ਨੀ ਅਧੋਗਤੀ ਮਾਟੇ ਭਾਜਪ ਸਰਕਾਰ ਨਾਲ ਸਿੱਖਣ ਵਿਭਾਗ ਨੀ ਪ੍ਰਸ਼ਟ ਨੀਤੀ ਜਵਾਬਦਾਰ રાજ્યમાં સરકારી શાળા કોલેજ યુનિવર્સિટીઓની સ્થિતિ નાજુક કેન્દ્ર સરકારના માનવ સંસાધનનો રિપોર્ટ ચૂકવનારો ગુજરાતમાં શાળકીય શિક્ષણમાં રહેલ ખામીઓના કારણે આ સ્થિતિ સ્કૂલ શિક્ષણમાં સર્વાંગી વિકાસ અને ઉત્સાહ આપવામાં વિભાગ નિષ્ફળ શિક્ષણ મોંઘું થતા અને નોકરીની ઓછી તકોના કારણે આવા આંકડાઓ શિક્ષણ વિભાગના દાવો વચ્ચે આ રિપોર્ટ ખરી હકીકત દર્શાવી રહ્યો છે સમગ્ર દેશની અંદર જુદા જુદા રાજ્યોના ઉચ્ચ શિક્ષણમાં ગુજરાત જેવું ગતિશીલ અને પ્રગતિશીલની મોટા પાયે જાહેરાત થાય સરકાર મોટા મોટા દાવા કરે તેને જ કેન્દ્ર સરકારનો માનવ સંસાધન મંત્રાલયે પોલ ખોલી નાખી છે ને સમગ્ર દેશમાં ગુજરાત ગ્રોસ એન્ટ્રોલમેન્ટ રેશિયોમાં એટલે કે સો વિદ્યાર્થીઓએ માત્ર ચોવીસ વિદ્યાર્થીઓ જ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા તરફ જઈ રહ્યા છે એટલે કે છોતેર વિદ્યાર્થીઓ ધોરણ બાર પછી અભ્યાસક્રમમાં ડ્રોપ આઉટ આવે છે અને સમગ્ર દેશમાં આ ડ્રોપ આઉટની દ્રષ્ટિએ એટલે કે સો વિદ્યાર્થીમાંથી છોતેર વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ તરફ જઈ નથી શકતા એમાં ગુજરાત દેશમાં અઢારમા ક્રમાંકે છોતેર સાથે એ ગુજરાત માટે પણ ચિંતાનો વિષય છે ગુજરાતની પ્રગતિ માટે પણ ચિંતાનો વિષય જે રીતે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયોના જે આંકડા આપણી સામે આવ્યા ભારત સરકારનો અહેવાલ આવ્યો એ અહેવાલ પછી એટલું સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર ખાનગી શિક્ષણ અતિ મોંઘુ થાય છે સરકારી અને ગ્રાન્ટેડ સંસ્થાઓનું માળખું તૂટી રહ્યું છે શાળાનું શિક્ષણ સ્કૂલ એજ્યુકેશન એના ઉપર ગંભીર પ્રકારના પડકારો છે કારણ કે બાળકને શાળા કક્ષાએથી જો ધીમે ધીમે એટલે કે એક થી આઠ પ્રાથમિક પછી સેકન્ડરી અને સેકન્ડરી પછી હાયર સેકન્ડરીમાં જે રીતે સારી રીતે એને વ્યવસ્થાપન ગોઠવવું જોઈએ એ ગોઠવાતું નથી અને એના કારણે જ ઉચ્ચ શિક્ષણ તરફ ગુજરાતના બાળકોને જવું હોય છતાં જતું નથી બીજી બાજુ મોટો પ્રકાર એ પણ છે કે ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓનું ક્વોલિટી એજ્યુકેશન એ પણ સૌથી મોટા મોટો પ્રશ્ન છે ગ્રામ્ય વિસ્તારમાં અને ફીના ધોરણો ઊંચા એ પણ મોટા મોટો પ્રશ્ન છે આમ સમગ્ર દ્રષ્ટિએ આ કેન્દ્ર સરકારના માનવ સંસાધન મંત્રાલયના અહેવાલ પરથી સ્પષ્ટ થાય છે કે ગુજરાત સરકાર શિક્ષણ પાછળ ખર્ચ કરવામાં ઉણી ઉતરી છે નાણાંના મોટ કરોડો રૂપિયાના નાણાંની મોટી મોટી રકમ જાહેર થાય છે પણ એ નાણાં મૂળભૂત રીતે શિક્ષણની વ્યવસ્થા સુધારવા માટે થવા જોઈએ એ થતા નથી એ પણ આ અહેવાલ ઉપરથી સ્પષ્ટ થાય ત્યારે હું આપના માધ્યમથી સરકાર સમક્ષ માંગ કરું છું કે રાજ્યની અંદર ધોરણ બાર પછી છોતેર ટકા વિદ્યાર્થીઓ અભ્યાસ છોડી દે છે અભ્યાસમાં આગળ ધપ્પી વધી નથી શકતા અને એના માટે સરકારે શિક્ષણ પાછળનો જે ખર્ચ થવો જોઈએ એ ખર્ચમાં જે ઉણી ઉતરી છે એનું પણ આ એક જીવતું જાગતું વધુ એક ઉદાહરણ આપણી સામે છે ત્યારે સરકારે સર્વાંગી રીતે શિક્ષણની વ્યવસ્થા સુધારવા માટે કામ કરવું જોઈએ ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર હોય અને શિક્ષણની અધોગતિ અને અવદશા જે રીતે થઈ રહી છે એનાથી ગુજરાત ગતિશીલ ને પ્રગતિશીલ બને અધોગતિ તરફ જાય એ કોઈ પણ સંજોગોમાં ચાલી શકે નહીં